નમસ્તે, મારું નામ હેતલ શર્મા છે. મેં ઓરામાં as a assistant floor manager work કરું છું. આજે ફાલ્ગુનીબેન મહેતા તરફથી આપણે બધા એમના અમને અહીંયા ભેગા થયા છે. એમના થ્રુ 50 જેટલા વુમન્સ અહીંયા આપણે બધા ભેગા થયા છે અને એવોન કંપની, એની પ્રોડક્ટનો વિશે પણ આપણને સારું એવું જાણવા મળ્યું છે. Thank you so much ફાલ્ગુનીબેન, કે આજે તમારા થ્રુ આપણે આટલા બધા એક સાથે ભેગા થઈ શક્યા. આપણે બ્રાન્ડ અવેરનેસ માટે બધાને સારી રીતે ગાઈડ કર્યું છે. ઓરા કંપની નવી નથી માર્કેટમાં, 1988થી છે અને આપણી ત્યાં પણ સારી એવી ઓફર પણ સ્ટાર્ટ થાય છે. 21st માર્ચથી અમારી ઓરાની એનિવર્સરી છે, તો અપ ટુ 25% ઓફ છે ડાયમંડ જ્વેલરીમાં. તો બધાને મોસ્ટ welcome. તે અમારો શોરૂમ જેતલપુર રોડ, વિજય સેલ્સની સામે ઓરાનો શોરૂમ આવેલો છે. તમે એક વખત શોરૂમ પર વિઝિટ કરો. અમારું પ્રોડક્ટ કલેક્શન પણ યુનિક છે અને આપણી ત્યાં રીપર્ચેસ પ્લાન પણ છે. જનરલી તમે જોયું હશે કે બધી જગ્યાએ ઇન્સ્ટોલમેન્ટ સ્કીમ હોય, એના કરતાં આપણી પાસે ડિફરન્ટ કલેક્શન છે, ડિફરન્ટ પ્લાન્સ છે. તો એક વખત શોરૂમ પર વિઝિટ કરો, અમારું કલેક્શન જુઓ અને અમારી સાથે જોડાઓ. Thank you. એક વખત શોરૂમ પર વિઝિટ કરજો. Thank you so much. આજે બધા તમે ઉપસ્થિત રહ્યા અને અમારી સાથે બહુ સારો એવો તમારો
हाय, गुड आफ्टरनून। मेरा नाम रुबीना शेख है और मैं एवॉन की ब्यूटी ट्रेनर हूँ। बेसिकली आज यहाँ पे बहुत ही अच्छा ऑर्गेनाइज़ किया इवेंट फाल्गुनी जी ने। बेसिकली ये एनजीओ भी चलाते हैं, तो इसके वजह से इनको काफ़ी सारे लेडीज़ जानते भी है और ये काफ़ी लोगों की मदद करते हैं, हेल्प करते हैं और बिजनेस को ग्रो करने में हेल्प करते हैं काफ़ी सारी लेडीज़ की। तो आज जो हमारा सेशन था वो ओरा में था और यहाँ पे यहाँ का एनवायरनमेंट काफ़ी अच्छा था, जहाँ पे लोग अच्छे लोग गैदर हुए और काफ़ी सारे लोग इंटरेस्टेड थे प्रोडक्ट में और लेने में भी और देखने में भी। मतलब यहाँ का एनवायरनमेंट जो बहुत ही अच्छा था, तो मुझे बहुत अच्छा लगा यहाँ पर सेशन करके। So special thanks to Falguni and Aura team. ये हमारा बेस्ट प्रोडक्ट है जो कि पपैया फेस वॉश है, जैसे कि ये बहुत ही अच्छे से आपके स्किन को क्लीन करता है, टैनिंग को रिड्यूस करता है, स्किन पे रेडिएंट और ग्लो इफेक्ट आता है। यानी कि आप कोई बहुत सारे फेस वॉश मार्केट में अवेलेबल है, बट ये हमारा one of the best product है जो कि ऑल टाइप ऑफ स्किन के लिए सूट होता है। ये आपकी स्किन को डीपली क्लीन करता है और आपके स्किन को हाइड्रेट रखता है। इसके साथ ही साथ ही अभी समर का सीज़न है। समर के सीज़न में बेसिकली बहुत ही कॉमन प्रॉब्लम होती है लोगों में, जैसे कि आपके अंडर आर्म्स में स्मेल आना, बदबू आना। तो उसके लिए हमारे पास ये बहुत ही अच्छा प्रोडक्ट है जो कि अंडर आर्म रोल ऑन है। ये यूज़ करने के बाद 48 आवर्स तक आपके अंडर आर्म से कोई भी स्मेल नहीं आती, आपके बॉडी ऑडर्स को रोकता है, प्लस आप फ्रेश फील करते हो।
આજે અમે મહિલા પરિશ્રમ ફાઉન્ડેશન તરફથી વુમેન એમ્પાવરમેન્ટ પ્રોજેક્ટ, જેના પર અમે લોકો કામ કરી રહ્યા છે, તેને જ સંબોધીને આજે અમે વુમેન્સ માટે સ્પેશિયલ એક વર્કશોપ રાખેલું જેના બહાર ચાર્જેબલ હોય છે, બટ અમારા એનજીઓ હોવાથી અને અમારું એક ટ્રસ્ટ હોવાથી અમે લોકોએ બધા માટે એક ફ્રીમાં સર્વિસ પ્રોવાઈડ કરી હતી કે બ્રાઇડલ મેકઅપનું વર્કશોપ રાખેલું અને એના માટે અમારા એવોન કંપનીના મુંબઈથી અમારા ઝોન મેનેજર રૂબીનાજી આજે અહીંયા પધારેલ છે, તો તેમનો ઘણો ઘણો સપોર્ટ રહ્યો. પ્લસ સાથે ઓરા જ્વેલર્સ ના જે તમામ સ્ટાફ છે એ લોકોનો બી ઘણો સપોર્ટ રહ્યો. એ લોકોએ આજે અમને ઇન્વાઇટ કરેલા કે વુમેન્સ ડે રિગાર્ડિંગ મેડમ, આપણે અહીં આગળ એક પ્રોગ્રામ બી કરવો છે, તો સ્પેશિયલ ગેસ્ટ તરીકે આજે એ લોકોએ અમને ઇન્વાઇટ કરેલા અને એ લોકોનો પણ ઓરા સ્ટાફ અને તમામ એ લોકોના જ્વેલર્સના જે પણ છે કરતા હતા એ બધાના સપોર્ટ રહ્યા. ઇવન કૌશિક સર ઓલવેઝ અમને welcome કરે છે, એમનો ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું. ઓલવેઝ અમારા માટે સપોર્ટિવ છે. પ્લસ અમારા એનજીઓના દરેક મેમ્બર્સ અને એમના સપોર્ટથી આજે અમારો આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો. આજે અમારે લગભગ 40થી 50 બહેનોની ઉપસ્થિતિ હતી અહીંયા. હા, આમાં અમને પાર્લરને રિગાર્ડિંગ અમે ઘણા બધા આજે એક્ટિવિટીઝ કરી છે કે જે રેગ્યુલર રોજિંદા એમાં આપણે વપરાશ થતો હોય છે, મેકઅપ રિગાર્ડિંગ હોય કે ક્લિન્ઝર હોય, ફેશિયલ હોય, એટલે એ પણ માહિતી અમે આજે ઘણી બહેનોને આપી છે. માયસેલ્ફ ફાલ્ગુની મહેતા, મહિલા પરિશ્રમ ફાઉન્ડેશનના ટ્રસ્ટી કહો કે કો ફાઉન્ડર કહો, I am as a president in મહિલા પરિશ્રમ ફાઉન્ડેશન અને A1 beauty કંપનીમાં હું એઝ અ ટીમ લીડર છેલ્લા 20 વર્ષથી કામ કરી રહી છું.